તારું ચોકન ઉપડે.
હા. શી વાત?
તું લઈ જાવ, તને ખબર નહીં?
આપણે તો હેડીને જવું છે.
એટલે હું આપણે પાર્લર જઈએ, બરાબર? પછી પીવાનું.
વાયજી હંગાત તો ચા પીવાની હોય.
ચાલ ને, દુકાને જઈએ, દુકાને.
તે હું પીવું?
આ આપણે દુકાન આવે ને, બૂચ મારી છે પાડું. યાર પીવાની પેલો સમસો બાટલી પીવડાય.
એવું જ નહીં પીતા હોય.
ભાઈ, ખબર તને? પેલો બોલો, ખબર ને તને?
કયો પીવું? મારી જા તું કેવું કરું બધા મન તો યાર એવું કહું, હું કહું એવું તો કરતો જ નહીં.
કેમ?
પેલી દોરીએ પેલ મને નખાઈ દીધી દીધી તો તું તો રોજ આવું કરું, હજુ લઈ આલ્યું નહીં કશું મને. કદી લુકડા લઈ આલે એવું કીધું કદી કે યાર તને બાઈક લઈ આલું, લુકડા લઈ આલું, ફોટો લઈ આલું? ના તો નહીં આ બધા હંગાત.
કોઈ નહીં થાય.
એ ઉપર હું આગળ થમથમ બાટલી પી લે.
હવે તો તને બિસ્કીટ નહીં મળે.
માને તો પેલા ઠંડા પાણી પડે.
બંને તો જા. ચાલો, તને જવાનું ના તો હો નહીં તું ઠંડીનો ઠંડીનો બાપા
હા, એટલે
હું વિચારું.
એવું વિચારું કે હું જઉં તું ના લઈ આલું છે.
ઊંઘી જજે.
તારે કેવું ખૂબ પણ આ તો નહીં.
સારું
હાલે.
કે તો મૂકવાનું
અમારી સ્ટાઈલ.
કોણે તે સ્ટાઈલ હે ને, તમારી સ્ટાઈલ આરી છે તને.
ઊંચું જમ કર આપણે. હું એવું કહું, તમે થમથમ સમજો.
સમસો થમ્સઅપ નો બાટલો આવે, ખબર? મોટો.
તું તો કેવી વાળી હતી અભ્યાસ તમે.
મોટો ના આવે.
એવું પેલા હા, તે આલો.
હા. તને નહીં બોલે, તને શરદી થઈ જઈ.
રવા દે, તે નહીં આબુ તારા.
ઉપર ચાલ, ગાવ કરે કોણ? જા જા.
એ કાકા, કાકા તો બોલો.
અહીંયા વાત તો.
ભાઈ, તમે તો વાત જ કયો.
બીજું કશું ના કહેવાય. થમ્સઅપ પીવાથી તાકાત આવે.
મન પીવડાજો ને.
તાર નહીં પીવે જો.
ભાઈ સાહેબ, તો કુવામ પડીને તો મરવું જ સારું ને. પછી ચોક ભાગવા જાવ ને ચોક ફેદો હતો.
અરે લેવલ બે થઈ.
હા, પૈસા એવું જ કહું, મારા કાકાએ કશી તાકાત જ નહીં શીખવાની.
ઠંડી વાય ઉપર ઠંડી વાય તો તારો તાકાત વધારી દે. મને ઊંચો કરજે, ખબર પડે.
તને કોણ ઊંચો કરો? તું હાથી જેવો બાકા, તને ઊંચો કર, ભીના પર મરી ના જાઉં.
તને ખબર પડે ખાલી.
ઓ તારી ને, અરે મેં નહીં આય, નહીં આય. એ કૃષ્ણ ना तुझे क्या हो गया?
મને બટન આપી દે, ઠંડી વાય કર. આ બટન બટન ચોરી કહું હું તને. ફુગ્ગાનું હો.
ફુગ્ગો.
તે નાય ફૂટી ગયેલો નાઈ દે.
અહીં કાપીને ફૂલાનો તમે કશું લઈ આલો નહીં હેડો. આપણે
કા મળી બોલે. મારે તો જવું હોય પણ હું ભૂલી જાઉં યાર કનેક્શન.
પીવા જવું?
શું પીવા જવું?
ના પીવા લાલ લો. એ તમે મને પીવડાવો બાટલી.
ઓ. શી બાટલી?
તમે શું હોય પેલું થંભમ.
જો લે એટલે જો.
તે તમે હું લે પીવો તાર જો ઊભા રહો. આ અમને લેટ નહીં આવતું તો એને પીવડાવે ને તમને લેટ આવે તોય પીવો હો. તમને શરમ જેવું હોય લે.
પીવડાવી જ નહીં જાવ તો.
એમ દારૂ વગર વગર નશે મેં
હાલ ટુકડો પીવડાવ્યો બોલો છે.
ઊભો તો.
હી સાચું પીવડાયો?
ના, તમે પીવડાતા નહીં તો.
આ તો યાર પીવી મારો છે સમસમ નો બમસમ કશું નહીં પીવી. હેડો ચોકા હેડો, અમે કશું નહીં મળે આજ.
હાલો બે જાવ બાપ, તમે તો જેવા હો.
પણ દેવા કંટાતા તું કંટાતો હું તું તંદારે નાતો નહીં.
તાતા ના નહીં. ઓ જાના બધા હું તો એ વાત પીએ.
તને રેડ બુલ નહીં મળે છે હવે તો. રેડ બુલ મળે કોણ કે हिले તને નહીં મળે. તને આ પેલી પોચ વાળી માથા મળશે આટલી ખબર.
હા, હું ઈલાય ભાઈ મને પીવડાવ નકર કાલ હવારે વાટકો લઈને રોડે બેહા હશે ભાઈ. હા હા આઈ.
કે વાત આઈ?
બેહી જાઓ.
હા, કે વાત આઈ?
હું તો છોકરો જ છું.
બે તું બે.
એ આવડા યાર, મારા તમને શરમ જેવું નહીં, હાથી જેવું શરીર મને ખરેખર અમને કશું ખવડાતા નહીં. એટલે શું હોય તમારે?
હા,
નાઈ દઉં, નાઈ દઉં પર ઉપર ભૂસકો મારી.
એટલે કઈ ના પડે તો તું ખબર પડે પડી ખબર પડી.
ઓ બાપા, ઓ બાપા,
હા હા, યાર પીવી એ પીવી બુડી રેડ બુલ પીવા. હવે બુડી રેડ બુલ પીએ.
તો હું યાર પીએ. તમે
એ પીવી અરે કે આ પીવી.
પેલા હું કીધું કે હું યાર પીએ, તો મેં ના કીધું થમ્પસ. તે પછી તમે શું કીધું કે હું રેડ બુલ પીએ. મેં ના કીધું મારા એને ઉપર આવે ને તો તમે પેલા હિલ પીવાનું કીધું તો હું થમ્સઅપ પેલા થમ્સઅપ ઉપર આવ્યો.
ઓ ઓ
પછી તમે રેડ બુલ કીધું તો હવે હું હિલ ઉપર ના આવું, મારો હક થાય છે તે જમીનમાં કહી દઉં.
તો તમે લાલ પડી પીએ હવે.
એડો લાલ પરી, લાલ પરી દારૂ કે મુઝે જોર ચલે मैं जाऊंगी परे पर भगवान मुझको लाल परी.
કંચી તો થઈ ગયા.
तो दारू की मुझे जोर चली जाऊंगी दरी दरी भगवान मुझको लाल परी.
તારે પીવું હો? શું પીવું?
પીવડાવે જ આપણે પીવું છે.
લાલ પડી.
હા હેડો, એમાં જ મજા આવે.
એ પણ ઉભો થાજો તમે માથે નહીં હાથ વાંચી રે તું માં રસ્તા ચાલુ તો અલી એ વાગો.
વાગતા બાવા પથરા જેવો ખુવો કે વાગતું જ નહીં મને તો.
હવે તો કોઈ લોખંડ ના લાગો. મારી પાસે ફોડા પથરો મેલે તું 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 દે દે ના કરે.
લોખંડ નો દે દો ખાલી, દે દો ખાલી, ખબર પડે દે દો.
બે જો ખાલી ખબર પડે તને એટલે
એ
હું મારી અવસ્થા બતાવી દઉં આઈને. ઈ ઉભો રે, ઈ ઉભો રે, બે જા. અલા તો ફોડું ફોડી નાખે. હા, પીવડાય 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 બોલ પીવડાય ના ફોડું ફોડી નાખે. આ તું કહું સાચું બોલ, પીવડાય.
પેલો બાવો આવ્યો.
આયો.
અહીંથી હાથમાં ચો જઈ.
એ કિંમતી ઢેકડો નાખી નહીં દેવાનું.
કેવું વાગે ખબર હે?
હા,
કેવું વાગે ખબર તને? કેવું વાગ્યો?
તો હું શું કરું લે? તને પેલા આલપલા કર્યું તું એ પેલા હું લે આલપલા કર્યું.
હા,
એ ટોકુ ભાગો ઓલી ભાગો, ઓલી ઠંડી પડે ખબર નહીં પડતી.
જય બગલા ભગવાન, મોટી મસ્ત આપી.
બગલો ભગવાન,
લે આ મારો હો
બગલો બહુ. તમે જે પીવડાવો બોલજી. હવે હું બોલવાનું પીવાનું આપણે? આ મને વાજી તા દો વાજી જઈ હતું બે હાથે શીખ્યું છે.
એ તો અમે હું રડે છે કદું તીમાં
એવું બધું કોને એવું કર્યું
પીવાનું
લાલ પરે
ચાલ બોલે કટારા લાલ પડી તને ખબર?
હું તો 78 રૂપિયાનું ક્વાર્ટર પી ખાલી.
શું પીવાનું બોલ?
78 વાળું ક્વાર્ટર બીજું
આ તું ના જાજે ભાઈ, લપ તારી લપ કીધું છે તારે દવા બધે જે પીવું ને પીવડા દે.
ના, 78 નું ક્વાર્ટર.
આ કુદા બુદા વગર એટલે કે ચોર પડે કે છોકરો ઉઠાઈ જાય.
એ તો મન તેલી તું આઈ લઈ જઈ.
કશું નહીં પીવડાવું જા.
ઓ મારી કારી.
ઓ મારી તોડી.
પણ હું તો કારો હું.
અલે જો ખોટું લાગે પડી જશે.
તમારી કૂતરીઓ કેટલી ફરક હોતી. તું આવું મને તો બીક લાગે મારે આના તું તો વાદળા જેવું હોય.
તો શું ડાયલોગ કેવું બોલું? હા.
અક્ષર વાળું.
અલે ચાલુ ચાલુ કાઢું ભરે કાઢું એક એક ભરે હું કોક દેખાયો.
સારું સારું.
કાઢો. લે પકડજો. કાઢો. એ કાઢો. કાઢો. કાઢો.